તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા ગુજરાતી નાના એવા બ્લોગમાં. આજે જવાનું છે જૂના ઘરે.
આજે તો જૂનાગઢની ચાવી મળી ગઈ. ત્યાં તો નાના નાના છોકરા રમતા હતા.
રાધે રાધે. ભાઈ, ક્યાં જાવ છો?
આપણા જૂના ઘરે.
તમારે આવશે.
તો મિત્રો, મળી ગઈ છે જૂના ઘરની આપણને ચાવી, તો આપણે તાળું ખોલવી છે.
તો મિત્રો, અમે તો ભોગી ગયા જૂના ઘરે.
આ છે અમારું દેશી નળિયાવાળું જૂનું ઘર.
દેશી કે દેશી?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આ છોકરા નાના નાના ટાબુરિયા અહીંયા આવી ગયા છે રમવા.
રોમ રોમ ભાઈઓ.
તો હાલો મિત્રો, તમને જૂના ઘરનો વ્યૂ બતાવી દઉં. આ તો અમારું જૂનું મકાન, દેશી નળિયાવાળું. આ હું આન જેમ નાનો હતો ને તો લપટપટી ખાતો હતો હું. આ છે મારો ચકલીનો માળો. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારું જૂનું પાણીયારું, જ્યાં પાણી પીવાનો ગોળો રાખ્યો હતો. આ છે અમારા જૂના ખાના. આ છે જૂનું લાઇટનું બોર્ડ. પછી આ હતું રસોડું, જ્યાં મમ્મી અહીંયા બેસીને મસ્ત મસ્ત રોટલી અને શાક બનાવતા હતા. તો મિત્રો, આપણે રૂમની હાકળ ખોલી નાખી, અંદર જોઈ.
તો મિત્રો, આ કાળી ધૂળ આવે ને એની દિવાલ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારું જૂનું
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ગામડાના લોકો પેલા અહીંયા આવી રીતના બારી મૂકતા હતા.
છું હું અહીંયા નાનો હતો ને તો અહીંયા અહીંયા રહેતો હતો પેલા. હા,
તમે નાના બહુ મસ્તી કરી છે ને?
કેટલી મસ્તી કરી અમે બધા નાના હતા ને, હાવ તમારી જેમ જ મસ્તી કરતા હતા.
એવી તો જે મસ્તી કરી છે મોટા થયા તો.
આખું બાળપણ અહીંયા કાઢી નાખ્યું કા પિયુષ?
એને
પછી આ જૂની પાણીની ટાંકી, આમાં બહુ ઠેકડા માર્યા હો નાના હતા ને. તો મિત્રો આ એક મકાન આપણે જોઈ લીધું અમારું જૂનું, હવે જઈએ છીએ બીજા મકાને. મિત્રો આપણે પગી ગયા છીએ કાકાના ઘરે. મિત્રો આ અમારું જૂનું ઘર હતું. ચાલો અંદર જઈને જોઈએ એની આ શું છે.
અમે બોરા ખાતા હતા
ત્યાં તો બોરા ખાય, બોરા કાચા કાચા છે હજી કઈ છે અને પાકા બોરા છે નહીં.
તો ખાઈ ખાઈ કેવા લાગે છે.
તો મિત્રો, એ નાનપણની મોજ જ કંઈક અલગ હતી કા, આપણા જૂના ઘરે જે મસ્તી કરતા હતા અને અત્યારની મસ્તી તો બસ.
અહીંયા કેટલું ખડ ઉગી ગયું છે.
બોબડી
ક્યાં છે બોરડી?
દેખાતી નથી.
બોરા છે એમાં? હે બોરા છે એમાં? આ છે કૂતરા. હા, ફટાકડા ફોડવા મીણો. અય અહીંયા ઓલું સુઈટું જોતો, અહીંયા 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 આયરું જોતો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો મિત્રો, હું નાનો હતો ને આની જેમ બોરા પાડતો હતો. કેટલા છે? હે?
કેવી હતી પેલા?